નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરના પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ દ્વારા ચલાવવામાં આવતી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને મુક્તા ડગલીને પદ્મશ્રીનો એવોર્ડ એનાયત કરાયો છે. તારીખ છવ્વીસમી જાન્યુઆરીના રોજ યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં પણ પદ્મશ્રી મુક્તાબેન ડગલીને ઉપસ્થિત રહેવાનું આમંત્રણ મળ્યું હતું, જે અંગે તેમણે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પદ્મશ્રી મુક્તાબેન ડગલી દિવ્યાંગ ભાઈ બહેનો માટે ખૂબ જ પ્રેરક કામ કરી રહ્યા છે. પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ સંસ્થા દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો આર્થિક રીતે પગભર બનીને આગળ આવે અને સમાજની અંદર સાથે રહીને વિવિધ કાર્યો કરી શકે એની ઉત્કૃષ્ટ કાર્ય પદ્ધતિની નોંધ ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધી હતી અને મન કી બાતના એપિસોડમાં પણ એમની સંસ્થાનો ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેન્દ્ર સરકાર દ્વારા મુક્તાબેન ડગલીને એમના આ કાર્યોની નોંધ લઈને એમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હા, બસ મારું નામ મુક્તા છે. શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સુરેન્દ્રનગર અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે આ સંસ્થા કાર્ય કરી રહી છે અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ આમ આ સંસ્થાની ચાર બ્રાન્ચ છે અને એમાં અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે કાર્ય થઈ રહ્યું છે. આ આઠસો દીકરા દીકરીઓને રહેવું, જમવું, શિક્ષણ અને મેડિકલ આ તમામ પ્રકારની સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે અને આ સંસ્થાની જે કંઈ પ્રવૃત્તિઓ છે તેની સારી એવી નોંધ સરકારશ્રી એટલે કે મોદી સાહેબ લઈ રહ્યા છે. અગાઉ મોદી સાહેબે જે મન કી બાતના સો એપિસોડ પૂરા કર્યા એની અંદર બે વખત મારું તથા સંસ્થાની પ્રવૃત્તિનો ઉલ્લેખ સારી રીતે કરવામાં આવ્યો અને આજે છવ્વીસ જાન્યુઆરીના કાર્યક્રમમાં વીવીઆઈપી ગેસ્ટ તરીકે મન કી બાતમાં જેનો જેનો ઉલ્લેખ થયો છે એવા વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા છે, પૈકી મને પણ બોલાવવામાં આવી છે. તો એ બાતનો મને ખૂબ જ ગર્વ છે અને હું મોદી સાહેબનો તથા ભારત સરકારની ઋણી છું.
Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.